જય માતાજી બધાને. આજ હું ને મારી મમ્મી બનાવશું વધેલા રોટલીના ભજીયા. તો હવે આપણે નાખશું નમક. હવે આપણે નાખી દઈશું પાણી.
અને બાફી લઈશું. હવે આપણે બટેટા બફાય ત્યાં સુધી હું ભજીયાનો બેટર લોટ તૈયાર કરી લઈ. હવે આપણે આમાં નાખશું જીરું. હવે આપણે નાખશું ધાણા. હવે આપણે નાખશું લાલ મરચું. હવે આપણે નાખશું નમક. હવે આપણે નાખશું થોડુંક આખું જીરું. હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખીને બેટર મિક્સ કરી લઈશું. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને બટેટાનો મસાલાનો મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણે બટેટાનો મસાલો તૈયાર કરી લઈશું. તો મેં લીધી ત્રણ તીખી મરચી, એક ડુંગળી, આદુ અને લસણ કાપી લઈશું. અને પણ ઝીણા ઝીણા કાપી લઈશું. હવે હું આદુ લસણને ખાંડી લઈ. તો મેં અહીંયા બટેટાને બાફીને ચૂંદો કરી નાખ્યો છે. હવે આમાં નાખી દઈ મસાલા. હવે નાખીશું ડુંગળી, લીલી મરચી. હવે નાખશું આપણે વાટેલા સોરી આદુ લસણ. હવે આપણે નાખશું આમાં જરાક હળદર એક. હવે આપણે નાખશું થોડુંક લાલ મરચું, જીરાનો પાવડર. હવે આપણે નાખશું ધાણાનો પાવડર. આપણે નાખશું આખું જીરું. હવે આપણે નાખશું અજમો. હવે આપણે નાખશું નમક. આપણે નાખશું ધાણા. હવે હું આ બધો મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી લઈ. હવે આ બધો મસાલો મેં મિક્સ કરી લીધો છે. હવે આપણે વધેલી રોટલીના ટુકડા કરી લઈશું. તો મેં લીધી છે અહીંયા ત્રણ વધેલી રોટલી. હવે આને ગોળ શેપ આપી દઈ. તો મેં અહીંયા લીધી છે નાની ગ્લાસ કાઠિયાવાડી મારી પાસે હતી. તો હવે આના આવી રીતે ગોળ ગોળ શેપ કરી લઈ.
એક રોટલીમાંથી ચાર બનશે, ચાર ચકડા. મેં આ બધી રોટલીના આવી રીતે ગોળ ચકડા પાડી લીધા છે. હવે હું રોટલીને આવી રીતે હાથેથી બધી જ રોટલી ઉપર બટેટાનો મસાલો બનાવેલો આવી રીતે લગાવી લઈ. આપણે આવી રીતે લગાવી દેવાનો છે બધી જ રોટલીમાં. તો હવે મેં અહીંયા બધી જ રોટલીમાં મસાલો ભરી લીધો છે. હવે આપણે આને ભજીયા બનાવી લઈશું. હવે આપણે આને આવી રીતે આવી રીતે બધા લોટવાળા કરીને તળી લેવાના છે. તો મેં તેલ ચેક કરવા થોડોક ચણાનો લોટ નાખ્યો, તો બસ આપણે આ રીતે બધા જ ભજીયા મૂકી દેવી. આપણે આને ઉલટા કરી નાખશું. આપણે આ જ રીતે બધા ભજીયા તૈયાર કરી લેવાના છે. હવે આપણા ભજીયા બનીને તૈયાર છે. આપણે એને બહાર કાઢી લઈશું. તો હવે બનીને જે આપણા વધેલી રોટલીના મસ્ત પૂરી જેવા ભજીયા બનીને તૈયાર છે. તો આપણા ભજીયા બનીને તૈયાર છે. આંબલીની ચટણી અને ટામેટો સોસ લઈ લીધો છે આપણે, અને આપણે આ ભજીયા બનીને ડીશ તૈયાર છે નાસ્તો.
તમને મારા મમ્મીની આ રેસીપી પસંદ આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય માતાજી.